ઈ ઠીક ભાઈ, મેં નહીં ખબર. એવું
પણ બાય આવે તને હમણાં ક્યાં તો છી કરી તો
એવું નથી. આ ઓલા પણ ખડકે પડ્યા તા લુગડા તે મીનળે ઉપરથી હાલી ને એના જરા ઓલું કરી મેં પાછું ફેરવી એની બાઈ આવે, બીજું કાંઈ
ઈ જેવું રહે જ તે.
હવે છે ને બીજું બધું જવા દો અને મને મેકલી દો.
હા હા, તને મોકલી જ દેવાનો.
મોકલવાનો જ છે, હાલવા જ નહીં.
તમારે છોડે મોકલી દો એમ.
મારે નથી જવું.
કેમ કેમ નહીં આવું?
હું નહીં આવું.
તેથી તું મને ક્યાંથી
તૈયાર તમે હારું હારું બધું દેખાડતા, મારે આમ છે તેમ છે. અત્યારે કાંઈ
કીધું તું તને મારે ડીજે છે, મારે યુટિલિટી છે, મારે ટેમ્પો છે,
એ તો કોક નું હતું બધું, એ કોક નું છે.
મારે દસ વીઘા જમીન છે, એ કડામાં છે અને કામ છે, એમ તો કીધું તું. તોય તું ના જ પાડી દીધી. અને ગ્યારસ છે, વી છે, ઈ છે ઓલો ખટારામાં કરવાનું, ડમ્ફરામાં કરવાનું.
તું નથી કહેતો મારે તબેલો છે.
હું કીધું તું તે પેલો છે પણ સાયો નથી. તે પેલો નકરા ડોબા બાર બાજુ છે.
આને કે ઈમાની બાંધ દેતો ને તો હે બટા એની બાંધતો ને કે
ના ભાઈ, પૂછો તમે છોડે.
અરે તબેલા પાસે પ્લોટ
એક ભેંસ દોવે ને અડધું મરી જાય, પી જાય છે, તો હારી થાકી નથી મારી માં.
તમને લાગે છે?
એ માં લે
મને
તું તને કહું છું ભાઈ, આવું ને
બસ તારે પછી તોતળે જીભ તારે વળે બોલાય છે ને, તોતળું બોલાય ને એટલે એમ થતું હોય.
હવે મેકલવાની
હવે સોડે જ મોકલવાની નથી થતી, બરોબર?
તો એમ કરો, પૂરા કાગળ માથામાં લખાણ કરો
હા, શેનું લખાણ?
કે મારે મોકલવા નથી થતી, હું આવ્યો છું તેડવા, મારે જવું છે કોરા કેસ અને દોઢ લાખ રૂપિયા આપો.
ભાઈ તું પેલા જા સહી કરી.
કઈ સારી કઈ સારી
હા સહી કહી દે હાલે.
રવા દે, રવા દે,
સર, કઈ સારી સારી કરી
સહી કરવાની નથી થતી.
તો મોકલી દો, નકર હું નકર હું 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 કરું કેસ, ફોન કરીને ફોન કરું
મારા બા ના પાડે એટલે બાકી સહી થઈ જાય.
ફોન નથી કરવો,
તો મોકલી દો ને કેસ કરીશ.
કેસ કરવાની છૂટ છે.
હાલો, ટ્રીંગ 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 એક વાર.
રવા દે, રવા દે, મોકલવાની છે.
હા તો મોકલો, અને જો એને ન મોકલો તો તમારો વારો છે.
હા,
આને આને આ જો તમે જો,
એ બોલવા કોને કે તમારો વારો છે?
એટલે શું મારો
હે એટલે મારવાનો, બીજું કાંઈ નહીં. કઈ તમને થોડા લઈ દેવાય ના, એ કેટલું પૂરું જ પડતું.
એ હજી
બોલો. અને એને કયો છોકરા બોકરા હરખાઈ હાસવે, ઢોરાની ધ્યાન રાખે. મારે બધું કેટલું કરવું તમે સમજાવતા જ નથી જરી તમારી છોડે ન કરવું. મને કયો કયો કરો છો એ મારી માથે ઘોડે થઈ જાય છે.
હે બટા,
તમે કાંઈ લુગડા ધોયા મારા?
લ્યો જો લુગડા ધોઈને હું કેવા છે હતા ના વીટોળી હોય તો ઉડે પાડોશી ઘરે કરી ગયા.
આવું જ કામ હોય આનું.
આ લેલાડે શું વાગ્યું?
ક્યાં ગણે
બહુ ડાગ રહ્યો અંકી.
એ તો મેં કીધું નતું, સાયકલ લઈને મર્યો તો પીડ્યો તો પેડલ વિના.
એવું નતું, આ રહીને બટકું ફરી દઈ ના.
હાવ ખોટો છે.
હું હાસો છું
રાંધતા રાંધતા કે વેણા બેણા ઘા નથી કર્યો ને?
વાણનો નહીં, આણસી પાકડું ઠોક્યું
જો
રોટલા કડવા બેહારું તો નકરા ભમરા જ કરે.
એમ તો આ બોનની થોડીક આખાઈ છે હો.
તે ભમરા કરે. આ કાંઈ છે કે ઘણા વાર આ કાંઈ છે, તું સાની મારી લો મરીને મોકલતી નથી ના ખોટા ખોટા
એમ તો મોકલવાની જ થાય જ નહીં, તાર જાવું હોય તો જા.
તો ખબર તમારી. જો એક એક ને તારો દીકરો ફોટા નોખા કરી લઈ ગયો જાવ રાજીપ ક્યાં આપી દે, મારો તો બાટલો ફાટ્યો તો મારી નાખી ટાય એક દી મોકલવાની છે.
ના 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 ના, રાયડું નાખીને ગામ ભેગું કરી તું હારો લાગીશ. આ તેડો આવ્યો છો ભવાઈ ભવાડો કરવા આવ્યો?
એમ નહીં, એમ નહીં,
ના ના, તું આ તેડો આવ્યો છો ભવાડો કરવા આવ્યો?
અરે ભવાડો કરવો છે અને તમારી બાજુ છે, મારી નાખું ઠાય. બીજું લે ભાઈ,
તમે ઓલા નળિયા ચોરીને લાયા તા એ પાછા દિયા?
એ દી આવ્યો મઢે છે મૂકી આવ્યો છો.
લાઇટ બિલ ભર્યું?
લાજ બિલ કેદું ફરી ઘરે આવી લઈ ગયા.
એસી નું કહેતા એ થઈ ગયું કામ કમ્પ્લીટ?
એસી કમ્પ્લીટ ફિટ થઈ ગયા બે. હવે વોશિંગ મશીન તો કામ બાકી, રિપેરિંગ વાળો આવવાનો છે કાલે.
વોશિંગ મશીન ત્યાં ઉગીને તમારે મારા કપડા ધોઈ દેવા જોઈશે.
એ ગેસ ના બાટલા ગાડે કાલે આવવાની છે, ખાલી છે ફરી વાળા.
ગેસ
અને નગર થોડો ઘટે તો લાવ.
ઈ ગેસ નો હાલે.
બીજું શું, હવે મોકલી દો. પછી આ તમારો કૂતરો, તમારી ગા, તમારો કૂતરો મોકલી દઉં છે,
ના ના ભાઈ, હા હવે મોકલી જ દેવી, મોકલી જ દેવી.
હવે મોકલી દેવી છે તો મોકલી દો.
તું
અને હું તને પચાસ હજાર રૂપિયા સાથે મળશો લીધી, આપણે કરી ખાવા લોટ નથી તને ખબર નથી.
જો આની સલાહ જો તમે.
પચાસ હજાર સો લીજે
આને એમ કરો, તું વેતો થઈ જા.
હા,
એક વાર તો તેડવા આવ્યો છે ને અહીં સોરવાની સલાહ આપે છે.
એટલે તમારી સોડને કરિયાવર કરવાનો દો ફરી
પણ કરિયાવર કેટલી વખત હોય?
બે વખત સોડાનો કરિયાવર કાયમ આજીવન મર્યા હોય તો છેલ્લા કાપડું દેવું પડે.
દેવું
તમે તમે ખોટે ના પેટ નાખી દીધું, આમું જબાઈનું બધું ઢાળે ઢાળે ને ખાવ છો, મા દીકરો બે ખોટીને પેટ કામ મારે કરવું. આ કાળા ધોળા પહેરે એ બધા મારા જ છે, આ બધું ઢાળે ને દઈ દે. પછી હું મારી ઓમ મારી શું તું મારી પોદળા બોદળા દૂધનું દૂધાણું જે કાંઈ આવે પગાર પગાર બધું આ માને ઠોકે છે, એમાં ઉજળ્યું ફરો છો. હા લે પાછું મોકલી દઉં નથી, વેશ્યો ખાઈ જાય મારી માયું મોકલી દો.
તમે તબેલો તો હરખાઈ સાફ કર્યો છે ને, હવે બાસ નથી આવતી ને.
કમો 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 કામ કરે ને તમે તઈને ખાવ છો, ખજરી ખાવ છો, ખોટે ના ભેટલ્યું મોકલી દો. મારા સામું દાંત જીના કાઢો છો તમે. તમને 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 શરમ તમને શરમ થઈ છે કે મોકલી દેવાય?
બટા બોલ, આ બોલ, તારે ઘા આયો, બોલ હરખાઈ બોલ લે.
તમે
હજી થોડુંક ગામ ભેગું કરો.
ભેગું જ કરવું છે કે
હા વાત કાં કઈ ગયો તો વાતમાં વાતમાં વડકા જ કરો.
એમ નહીં, દસ હજાર નો પગાર આવે ને તો કે ચાર કેટલી કેટલી ખોશ દેવાના કબાટમાં આટો જાય ને આ બધું ઈન માને છે. અમે જોડે ના કામ નહીં કરે તો કામ કેમ કરે? ઓલો પૈસા દસ લાખ
એ નોકરી શી નહીં કરે એ ખબર છે?
તે કેટલો છે મારે સાડા ચારસો ભેંસ્યું છે.
એ ખોટું છે. તબેલો નથી, મ્યુનિસિપાલિટીમાં નોકરી કરે છે.
ઈ બીજો કમો આ નહીં યા નહીં
ઓલા બાથરૂમ સાફ કરે ઈ
હા, દસ
યા નહીં
ઈ જ તે.
હજાર. હા,
રહ્યો રહ્યો કોને કીધું? એક બે ત્રણ ભાઈ બે હારે બે હારે સાફ કરતા. મારું જ કામ છો કીધી, મને ખબર છે. અને મારા કેટલા? પંદર નોકર, ત્રણસો ભેંસ્યું, પાંચ દોવા વાળા અને વાહ વાહ ઉપર પંખા, કુલર.
થોડો
હા, એવું છે
તો આ તમે હું રિહામણે વી પછી આ બધું નવું થયું હોય
થોડો કંઈક
ટિકિટ તું વળી જાય, ટિકિટ કર્યું સારું.
તો શું તો આવું
એટલે હવે છે ને બધા હા તો હા બાજી તમારે એમ જ હોય.
તો હાલ આપણે બે
કે એ પ્રમાણે હશે ને, નકર ભાઈ તું આવજે હો પછી જોવા.
અને આમ તો ભાઈ તું નો આવતો ઈ પાદર વીરવાનું પાદર શંકર, પરંતુ ડોકાવાય નો આવતી નો.
જોવા આવું.
હા, તારો દીકરો તો ઈ દાદર ઓટો વહી ગયો ને મારે આવી ભેગું. અને અંદર કાઢી દઉં છું. હાલે મવાલી ને તારા ભાઈ ને કોઈ ફોન નો કરી, તારી માને ફોન નો કરી, ઈ તું જ કરાવવા.
હું કાંઈ નહીં કરતું.
પણ એ ક્યારેક ક્યારેક ફોન કરે કે ઘર વકરો હોય તો લેતી આય.
હા તે એટલે જ મારા આ ધોતિયું નથી બાડલ તો, અને તમે મારા દીકરીને લીલી પીળ્યું થઈને ફરો છો.
પણ પાંચ રૂપિયાનો હાબુ આવે, ધોઈ નખાય જરા.
લાય લાય તો ભડાકા માથે ભડાકા ભૂતળિયા મેકી. હવે આવી ગઈ, મોકલી દીધી છે.
હા, મોકલી દઈ. જાઓ તેડતા જાઓ તમે, હટ જાઓ તેડે.
હા, એ હવે વાયા નો હતા. રામે રામ, રામે રામ.
રામે રામ. એ પાછા નો આવતા.